ગઢશીશા નલિયા રોડ પર ગાબડું. માંડવી તાલુકાના ગઢશીશા ગામના મુખ્ય માર્ગ પર મોટું ગાબડું. વાહન વ્યવહારને કોઈ મોટી નુકસાની ન થાય તે માટે બેરિકેડ આડે મુકાયા. તંત્રની આંખો પર પટ્ટી બાંધેલી હોય તેમ ગઢશીશા નલિયા માંડવી અવરજવર કરતા રોડ પર મસમોટું ગાબડું પડી જતા ત્યાંથી પસાર થતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. જો કે દરેક વાહન ચાલકને જાણકારી આપવામાં આવે છે કે અહીંથી ધ્યાન રાખીને પસાર થજો, કેમ કે અહીં રોડ પર મોટું ખાડું પડ્યું છે, જે તંત્રની પટ્ટી બાંધેલી આંખોથી નથી જોઈ શકાતું. હવે લોકોએ જાત સલામતી માટે જાગૃત બનવું પડશે.
સુનિલ મોતા, કચ્છ કાનૂન અને ક્રાઇમ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો, અત્યારે અમારી ટીમ પહોંચી છે માંડવી તાલુકાના મુખ્યત્વે જે વિસ્તાર ગણાતું ગઢશીશા પંથકમાં, જે ખૂબ જ મોટું ગામ છે, આ વિસ્તાર છે. ત્યારે આપણે ગઢશીશા ગામની વાત કરવા જઈએ તો આપણે ગઢશીશાનું જે મુખ્યત્વે રસ્તો, જે માર્ગ કહેવાય, નલિયા અને ભુજ તરફ જતા આ મુખ્ય માર્ગ ઉપર જે તમે આ મારી પાછળના દ્રશ્યો જોઈ રહ્યા છો કે બેરિકેડ પડ્યું છે અને બેરિકેડ નીચે આ ગાબડું જે દેખાઈ રહ્યું છે, આ ગાબડું રસ્તાની વચ્ચોવચ્ચ આવેલું છે અને અહીં મોટા મોટા વાહનો પણ આ વિસ્તારમાંથી પસાર થતા હોય છે. ત્યારે અહીં કોઈ મોટી જાનહાની કે બહુ કોઈ મોટું નુકસાન ના થાય તે માટે સ્થાનિક લોકોનું કહેવું છે કે છેલ્લા આજે બે મહિનાથી આ આ રસ્તા ઉપર, મુખ્યત્વે રસ્તા ઉપર ગાબડું પડેલું છે. ત્યારે સ્થાનિક લોકોનું કહેવું છે કે આ રસ્તાની મરમ્મત કરવામાં નથી આવતી, ત્યારે આ તાત્કાલિક ધોરણે આ રસ્તો બનાવી દેવામાં આવે તેવી આ સ્થાનિક લોકોની, અહીંના વેપારીઓની માંગ છે.
આપણી ચાઇન હોટલ છે, ત્યાંના બાજુમાં બે મહિનાના ગાબડા પડી ગયા છે. બે ચાર જણાને જાણ કરે, આપણે સરપંચ લોકોને વાત કરી, સરપંચ લોકોએ ફોટા કાઢી ગયો હતો, પણ ત્યાં કોઈ તપાસ કરવા કોઈ આવ્યું નથી.
આ કેટલા સમયથી આ પરિસ્થિતિ છે અને કયો રસ્તો છે આ?
અમદાવાદ નલિયા ભુજના હાઈવે બે મહિના થયા છે. મને બંને ખબર ખાલી એક્સિડન્ટ કોણ થશે, છોકરા બોકરા ગાડી બાડીમાં આવી જાય અને વચ્ચેમાં અમે એ ગાબડા થોડાક પૂર્યા હતા, મેટી ખણી રોડમાંથી ટુ વ્હીલને બરોબર ટાયર કરી જાય છે. જલ્દીમાં જલ્દી રોડ બનાવવા આવે, ન કે કોઈ અકસ્માત થશે. અવારનવાર અકસ્માત, ટ્રાફિક બહુ થઈ જાય છે ખાડાના હિસાબે.